નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રેડી? ચાલો નવા ટોપિક સાથે આપણે શરૂઆત કરીએ. રેડી? એક કાર 200 મીટર અંતર કાપે છે. ઓકે, પ્રથમ અડધું અંતર 40 કિલોમીટર પર કલાકની ઝડપથી કાપે છે, બાકીનું અડધું અંતર વી ઝડપથી કાપે છે. તો સરેરાશ ઝડપ 48 કિલોમીટર પર કલાક હોય તો વીનું મૂલ્ય શોધો. પહેલા તો અંતર આપ્યું છે ડી, અંતર સેમ છે 200 મીટર, હે ને? એટલે D1 બરાબર D2 બરાબર ડી, 200 મીટર અંતર અચળ કીધું છે. પ્રથમ અડધું અંતર એટલે 100 અને પેલું 100, એટલે D1 બરાબર D2 બરાબર D by two. હા, D by two આવશે ને, બે અડધું અડધું કીધું છે એટલે 100 મીટર. પણ બે અંતર સરખા છે મિત્રો, નો ડાઉટ. પ્રથમ અંતર માટે ઝડપ આપી છે 40 કિલોમીટર પર કલાક. ઓકે, બાકીનું અડધું અંતર V2 બરાબર આપ્યું છે વી, સરેરાશ ઝડપ આપી છે 48 કિલોમીટર પર કલાક. તો વીનું મૂલ્ય, એટલે આપણે આ મેળવવાનું છે વીનું મૂલ્ય. ઓકે, ચાલો આગળ કીધું હતું કે અંતર સમાન હોય ત્યારે સરેરાશ ઝડપ શું બેટા? 2 V1 V2 છેદમાં V1 plus V2. Okay, right. ચાલો મૂકી દો. ઇન બ્રેકેટ ઓફ વી બરાબર 2 V1 એટલે 40, V2 એટલે વી, છેદમાં 40 પ્લસ વી. હાલો, આપેલું છે 48, તો 48 બરાબર 40 ગુણ્યા 2 એટલે 80, 80 વીના છેદમાં 40 પ્લસ વી. આને ક્રોસ ગુણાકાર કરાવો એટલે 48 ગુણ્યા 40 વત્તા 48 વી is equal to 80 વી. ચાલો, 48 વીને આ બાજુ લાવો એટલે 48 ગુણ્યા 40 is equal to આ બાજુ આવે એટલે 80 વી ઓછા 48 બાય 80 વીમાંથી 48 વી જાય એટલે 30, 32. ચાલો, 32 આવશે, 32 વી. ચાલો, વીને સૂત્રનો કર્તા બનાવો તો વી is equal to 48 ગુણ્યા 40 છેદમાં 32. ચાલો, ભાગ ઉઠશે, 16 ગુણ્યા 2, 16 ગુણ્યા 3. રેડી? એટલે 16 કેન્સલ. ચાલો, તો વી is equal to અહીંયા જી થશે 20, એટલે બે જશે, 20 ગુણ્યા 3 રેડી? 3 ગુણ્યા 2 એટલે 6, 60 કિલોમીટર પર કલાક. ચાલો મિત્રો, જવાબ આવ્યો વી 60 કિલોમીટર પર કલાક. તો ઓપ્શન બી સાચો જવાબ છે. જોઈ લો, 60 કિલોમીટર પર કલાક. આવી ગયો? ખ્યાલ આવી ગયો ને મિત્રો? રેડી? ચાલો આગળ જઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, એક પદાર્થ શરૂઆતનું ત્રીજા ભાગનું અંતર વી વેગથી, બીજા ત્રીજા ભાગનું અંતર V2 વેગથી અને ત્રીજા ભાગનું અંતર V3 વેગથી કાપ્યું હોય તો સરેરાશ વેગ કેટલો થાય? ભાઈ, અંતર સમાન છે ભાઈ. શું છે અહીં? અંતર ડી સમાન હોવાથી સરેરાશ વેગ નું સૂત્ર તમે લખી શકો. શું લખી શકશો? ઇન બ્રેકેટ ઓફ વી બરાબર 3 V1 V2 V3 divide by V1 V2 V1 V3 અને V2 V3 is the right. સાચો જવાબ છે મિત્રો આ. રેડી ને? એ તમે જોઈ શકો છો, option is B is the right answer. Complete. Ready? ચાલો નેક્સ્ટ MCQ તરફ આપણે આગળ વધીએ. રાઈટ? ચાલો નેક્સ્ટ MCQ. OX દિશામાં ગતિ કરતો એક કણ, OX દિશામાં ગતિ કરતો એક કણ ટી સમયે 0 થી એક્સ અંતર કાપે છે, જે એક્સ બરાબર આપ્યું છે 40 પ્લસ 12 ટી માઇનસ ટી ક્યુબ, તો તે સ્થિર થતા સુધીમાં કેટલું અંતર કાપશે? સ્થિર થાય ત્યારે વેગ 0 થઈ જાય, એટલે એ તમારે મેળવવું પડે. તો 0 થી એક્સ અંતર કાપે છે, જે એક્સ આપ્યું છે 40 પ્લસ 12 ટી માઇનસ ટી ક્યુબ. સ્થિર થાય ભાઈ, કણ સ્થિર થાય ત્યારે v is equal to 0 થાય, તો ત્યાં સુધીમાં અંતર કેટલું કાપ્યું હોય? તો પહેલા તો તમે સ્થાનાંતર ઉપરથી વેગ મેળવો. ચાલો અહીં એને 0 કરશો ને એટલે સમય મળશે અને સમય ઉપરથી તમને અંતર મળી જશે. આને સમીકરણ 1 આપી દો. Okay, no problem. અહીં વી બરાબર સૂત્ર શું? Dx by dt. Ready? તો v is equal to d by dt. ચાલો એક્સ 40 12 ટી માઇનસ ટી ક્યુબ. ચાલો વિકલન લો, અચળનું 0, 12 ટીનું 12 ઓછા 12 ટી, 12 ટીનું 12 હે ને, ઓછા 3 આગળ એટલે 3 ટીની બે ઘાત એટલે 3 ટી સ્ક્વેર, પણ આ બરાબર શું મૂકવાનું છે? 0. ચાલો તો 12 બરાબર 3 ટી સ્ક્વેર.
તો ટી સ્ક્વેર બરાબર 4, કારણ કે 3 નીચે વહી જશે, તો ટી બરાબર 2 સેકન્ડ. ચાલો, આ કિંમત તમે અહીં એપ્લાય કરો, સમીકરણ એકમાં લ્યો, ટીની કિંમત એકમાં લેતા, ચાલો એકમાં લ્યો તો એક્સ is equal to શું મળે? 40 પ્લસ 12 ઇન્ટુ 2 માઇનસ 2નો ઘન. ચાલો, તો એક્સ is equal to 40, 12 ગુણ્યા 2 એટલે 24, 2નો ઘન એટલે 8, 40 ને 20 60 64, તો એક્સ બરાબર 64 માઇનસ 8, તો એક્સ બરાબર 64માંથી 4 જાય એટલે 60 ને 60માંથી 4 જાય એટલે 56, તો 56 મીટર. ચેક કરો જી મિત્રો, 56 મીટર કે દેખાતું હોય તો સરનું ધ્યાન દોરો. 16 metre, 24 metre, 40 metre, 56 metre is right, option is D, 56 metre. તો આવી ગયું બેટા સ્થાન. સ્થિરતા હિસાબ સુધીમાં કેટલું અંતર કાપ્યું હોય? 56 મીટર. ખ્યાલ આવે છે ને મિત્રો? એમણે જાતું નથી ને મગજમાંથી, તો વાંધો નહીં, હે ને? ખ્યાલ આવવો જોઈએ બેટા. ફિઝિક્સ નહીંતર બોરિંગ છે, કંટાળી જવાય, પણ રમતા રમતા આપણે ભણવાનું છે, મોજ મસ્તી કરતા કરતા ભણવાનું છે, એટલે આપણે આ સબ્જેક્ટને હાર્ડમાંથી એકદમ સરળ બનાવી શકાય. ચાલો નેક્સ્ટ એમસીક્યુ. 100 મીટર ત્રિજ્યાના વર્તુળાકાર ટ્રેક પર અચળ ઝડપથી એક કાર દોડે છે. ઓકે, દરેક ભ્રમણ પૂરું કરવા 62.8 સેકન્ડ જેટલો સમય લે છે. તો દરેક પરિભ્રમણ કરતા સરેરાશ વેગ અને સરેરાશ ઝડપ અનુક્રમે કેટલી હોય? ચાલો મિત્રો, 100 મીટરનું એક વર્તુળાકાર ટ્રેક છે, આ એનું કેન્દ્ર છે ઓ, આ એની ત્રિજ્યા છે આર. આ પથ ઉપર એ બિંદુથી એક કાર કે ટ્રેક પર આ ગતિ કરે છે. ઓકે, એક ભ્રમણ પૂરું કરવા માટે લાગતો સમય તમને આપ્યો છે, સ્મોલ ટી બરાબર કેપિટલ ટી 62.8 સેકન્ડ. ઓકે, તો દરેક પરિભ્રમણ દીઠ સરેરાશ વેગ, ભાઈ પર દરેક પરિભ્રમણ દીઠ સરેરાશ વેગ કેટલો થાય? તો દરેક ભ્રમણને અંતે સ્થાનાંતર શૂન્ય બને, તો સરેરાશ વેગ પણ શૂન્ય થાય. તો મિત્રો, સરેરાશ વેગ શૂન્ય બનશે. બનશે કે નહીં? કારણ કે દરેક પરિભ્રમણને અંતર સ્થાનાંતર શૂન્ય થશે. તો સ્થાનાંતર શૂન્ય તો સરેરાશ વેગ શૂન્ય, કારણ કે સરેરાશ વેગ બરાબર શું? સ્થાનાંતરના છેદમાં સમય. તો સ્થાનાંતર શૂન્ય હોય તો સરેરાશ વેગ. તો દરેક ભ્રમણને અંતે ખાસ ધ્યાન રાખજો, દરેક ભ્રમણને અંતે સરેરાશ વેગ કેવો થાય? શૂન્ય. અને દરેક ભ્રમણને અંતે સરેરાશ ઝડપ કેટલી થાય એ મળશે. દરેક ભ્રમણ દીઠ કાપેલું અંતર બરાબર કોના જેટલું? પરિઘ. રેડી? તો સરેરાશ ઝડપ એટલે અંતર, પરિઘ એટલે કેટલો? 2 pi R. Ready ને? અહીંયા આર બી આપેલું છે તમને, આર બરાબર 100 મીટર. ચાલો, તો સરેરાશ ઝડપ ઇન બ્રેકેટ ઓફ વી બરાબર અંતરના છેદમાં સમય, 2 પાય આર છેદમાં ટી, 2 ગુણ્યા 3.14 ગુણ્યા 100 ડિવાઈડ બાય 62.8. ચાલો, ઇન બ્રેકેટ ઓફ વી 6.28 ગુણ્યા 100 છેદમાં 62.8. આને આમ લખી શકું, એક મીંડું અહીં ઉમેરી દો એટલે 62.8 ગુણ્યા 10 છેદમાં 62.8. ચાલો કેન્સલ, એટલે જવાબ આવશે 10 મીટર પ્રતિ સેકન્ડ. તો સરેરાશ ઝડપ 10 મીટર પ્રતિ સેકન્ડ અને સરેરાશ વેગ 0. તો ક્રમ જોઈ લો, સરેરાશ વેગ કેટલું આવે છે? 0. સરેરાશ ઝડપ કેટલી આવે છે? 10. તો 0 અને 10, 0 અને 10 એટલે ઓપ્શન સી. રેડી? તો આ સાચો જવાબ છે. કમ્પ્લીટ મિત્રો. ચાલો મિત્રો, નેક્સ્ટ એમસીક્યુ. ચલો, અચળ ઝડપ VU થી એક કણ એક્સ થી વાય સ્થાને જાય છે, ઓકે, અને ફરી એક સ્થાને પાછા અચળ ઝડપ VD થી પાછો આવે છે, એ જ સ્થાને પાછો આવે. પેલા કણ એક્સ થી વાય જાય છે અને પાછો વાય થી એક્સ આવે છે, એટલે અંતર સરખું થયું અહીંયા. તો એની સરેરાશ ઝડપ કેટલી? ઓહો, આ તો આપણે ખ્યાલ છે બેટા કે અહીં D1 બરાબર D2 બરાબર ડી, તો ઇન બ્રેકેટ ઓફ વી મેળવો, રાઈટ, કે અંતર સમાન હોય ત્યારે સરેરાશ ઝડપ. મિત્રો, આપણે ખબર છે કે 2 V1 V2 છેદમાં V1 plus V2. V1 લઈ લો અને આ V2 લઈ લો. રેડી? ચાલો, એમાં એપ્લાય કરી દો, એટલે in bracket of V 2 V U into VD છેદમાં V U plus VD છે જવાબ. ચાલો, આ સાચો જવાબ છે મિત્રો. પહેલો નથી, વર્ગમૂળમાં છે, બીજો બી નથી, ત્રીજો બી નથી, ચોથો છે આ જવાબ is right answer. Okay, બહુ સરળ મિત્રો, આમાં કઈ લેવાનું નથી, સરળતાથી તમે સોલ્વ કરી શકો. ચાલો આગળ વધીએ. રેડી છો ને પાછા? તૈયાર છો તો જ આગળ વધીએ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈ લો. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક કીડી, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એક કીડી 3 મીટર ત્રિજ્યાના વર્તુળાકાર બિંદુ પર બિંદુ પી થી ક્યુ પર જાય છે. ઓકે, તે માટે 5 સેકન્ડ જેટલો સમય લે છે. તો આ સમયગાળા દરમિયાન કીડીનો સરેરાશ વેગ કેટલો હશે? જો મિત્રો, દેખાતું નથી ને બહુ, કાંઈ નહીં, ટેન્શન નહીં લેતા. ચાલો, આ કેન્દ્ર ઓ છે, આ ત્રિજ્યા આર કહેવાય, આ પણ આર કહેવાય. આ જે એંગલ છે ને એ 60નો છે. ઓકે, હવે કીડી છે ને, કીડી જોઈ છે ને ભાઈ, કીડી, આ કીડી કરડે એટલે લાલ લાલ થઈ જાય હો મિત્રો, હે ને? ચાલો, પી પરથી ક્યાં જાય છે? ક્યુ પર જાય છે. ઓકે, પી પરથી ક્યાં જાય છે? ક્યુ પર. તો સરેરાશ વેગ માટે આપણે સ્થાનાંતર લેવું પડે. તો આ સ્થાનાંતર કહેવાય. આ સ્થાનાંતર એટલે સમબાજુ ત્રિકોણ બન્યો, એટલે આ બી આર થઈ જશે. ઓકે, તો આનો ઉપયોગ કરીને સરેરાશ વેગ મળી જશે. તો મિત્રો, એ જો પહેલા તો આર આપ્યું છે 3 મીટર, સમય આપ્યો છે મિત્રો 5 સેકન્ડ. આ સમયગાળામાં કીડીનો સરેરાશ વેગ કેટલો? તો મિત્રો પેલા સ્થાનાંતર મેળવવું પડે. ચાલો, આકૃતિની ભૂમિતિ પરથી, અહીં આકૃતિની ભૂમિતિ પરથી ત્રિકોણ OPQ સમબાજુ ત્રિકોણ થશે. સમબાજુ ત્રિકોણ હોય તો મિત્રો દરેક બાજુ કેવી હોય? સમાન હોય, હે ને? તો OP બરાબર OQ બરાબર PQ is equal to R. Okay, ત્રણેય બાજુ સરખી હોય તો આપણે સ્થાનાંતર, ચાલો આ આકૃતિ પરથી સ્થાનાંતર કીડી પી પરથી ક્યુ પર જાય છે તો સ્થાનાંતર કેટલું થાય? PQ. અને PQ શું આપેલું છે જોઈ લો છે, તો માટે આના ઉપરથી તમે જોઈ શકો છો કે PQ is equal to R. Ready? ચાલો સરેરાશ વેગ સ્થાનાંતર છેદમાં સમય ઇન બ્રેકેટ ઓફ સદિશ વી, સ્થાનાંતર એટલે PQ છેદમાં ટી, PQ એટલે આર, આરના છેદમાં ટી. ચાલો ઇન બ્રેકેટ ઓફ સદિશ વી, ચાલો આર કેટલું આપ્યું છે? 3, સમય 5, 3/5 મીટર પ્રતિ સેકન્ડ. આવો છે જવાબ, જોવું જી. 3/5 મીટર પ્રતિ સેકન્ડ, 5/3 is wrong, ગલત. 3/5 is right. ચાલો ઓપ્શન બી 3/5 મીટર પ્રતિ સેકન્ડ આ સાચો જવાબ છે. કેમ? ચૂટકીમાં એકદમ રેડી, આકૃતિ ઉપરથી જ ખ્યાલ આવી ગયો હે ને? ઓકે રેડી મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.